Patan તાલુકાના મણુદ ગામે ગાયત્રી જયંતિ નિમિત્તે ગાયત્રી પરિવારના સૌ સાધક ભાઈઓ બહેનો દ્વારા વિશાળ શોભાયાત્રા યોજી ભક્તિભાવપૂર્વક ગાયત્રી જયંતિ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ગાયત્રી જયંતિ અને ગંગા દશેરાના પાવન પર્વ નિમિત્તે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત ગાયત્રી સાધના કેન્દ્ર મણુદ દ્વારા ગાયત્રી માતાજીની રથયાત્રાની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. રથયાત્રા મણુદ ગામમાં નીકળી હતી. તે દરમિયાન ગામના મુખ્ય ચાર જેટલા ચોક ખાતે મોટી સંખ્યામાં બહેનોએ માતાજીના ગરબાની રમઝટ બોલાવી સમગ્ર વાતાવરણને ભક્તિના રંગે રંગી દીધું હતું. તો બગીમાં ગાયત્રી માતાની સાથે પૂજ્ય ગુરુદેવ શ્રીરામ શર્મા, આચાર્ય માતા ભગવતી દેવી શર્માજીની છબી સાથે ભવ્ય યાત્રામાં સૌ ભાવિક ભક્તો ભાવવિભોર બની માના ગુણગાન ગાતા ગાતા સાધના કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા, જ્યાં તમામ ભક્તજનોએ સામૂહિક રૂપે આરતી કરી પ્રસાદ લીધો હતો. આ પ્રસંગે ગાયત્રી સાધના કેન્દ્રના મેનેજિંગ ટ્રસ્ટીએ જણાવ્યું હતું કે આ ઉજવણીમાં મણુદ ગામ સહિત આસપાસના દસેક ગામમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો ઉમટી પડ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન અને આયોજનના ખર્ચના દાતા એવા મહેશભાઈ પટેલની કામગીરી પ્રશંસનીય ગણવામાં આવી હતી.